નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો આતંક. વાઘોડિયાના સાંગાડોલ ગામે દીપડાએ કર્યું ગાયનું મારણ. મધરાત્રિએ ખેતરમાં બાંધેલા પશુઓમાં 6 વર્ષની ગાયનું મારણ કરી દીપડો ભાગી ગયો હતો. મફતભાઈ માધાભાઈ પરમાર પશુપાલનની ગાયનું દીપડાએ કર્યું મારણ. પશુપાલકો તેમજ ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતરમાં જવાનો ભય સતાવી રહ્યો છે. દેવ નદી કિનારામાં ગાયોમાં દીપડાનું પશુઓનું મારણ કરી રહ્યો છે. સાંગાડોલ ગ્રામ પંચાયતના સરપંચ નવીનભાઈ પટેલ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના કર્મચારી ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી. વન વિભાગ છેલ્લા કેટલા સમયથી દીપડાને પાંજરે પૂરવા માટે મહેનત કરી રહ્યું છે. ચાલાક દીપડો આજ સુધી પાંજરે પુરાયો નથી. ચતુર દીપડાને પકડવા માટે વન વિભાગને સફળતા મળી નથી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
મફતભાઈ માધાભાઈ.
શું ઘટના બની?
અમારી ગાયને ચિત્તાએ હુમલો કરેલો છે રાત્રે અને ગાભણ હતી, 5 વર્ષની ગાય.
કેટલા વાગે આ થયો બનાવ?
લગભગ 1 વાગ્યા જેવો સાહેબ. સાંગાડોલ.
આજે સાંગાડોલ ગામના ખેડૂત અમારા જે મફતભાઈ માધાભાઈ પરમાર, જેઓના નજીક ગામ નજીક ખેતર છે અને ખેતરની અંદર આ પશુઓ બાંધે છે અને સદરે બાજુમાંથી ગોળદા સાઈડથી અહીં નજીકથી આપણે એ ઘણા વખતથી રહે છે. આજુબાજુના ગામડામાં પણ વિસ્તારમાં પણ આ હરે ફરે છે. ચિત્તો છે અને ઘણી ઉંમરવાળો છે અને બહુ મોટો પ્રમાણમાં છે અને આતંક વધારે ફેલાયેલો છે. ઘણી સમયે એવો બનાવ બન્યો છે કે અગાઉ બી નાના વાછરડા, ગાય આવો અને મરણ કરેલ છે અને અમારા ફોરેસ્ટર ખાતાવાળાને તરત જાણ કરીને તાત્કાલિક આવી જાય છે, મીડિયાવાળા ભાઈ બી આવે છે. અને એનું આ પરિસ્થિતિ એવી છે કે રાત્રે 1 વાગે અમારા મફતભાઈ માધાભાઈ ખેડૂત છે ને તેઓ અહીંયા આગળ ખેતરની અંદર બાંધે છે, કારણ કે ગામની અંદર એવું છે, પરિસ્થિતિ થોડી કઠિન થવા માંડી વસ્તી વધારાના કારણે, એટલે અહીંયા આગળ બાંધકામ બધું ખેતરમાં જ રાખે છે. એટલે આ દરેક આજુબાજુ પણ બંધારણ છતાં પણ અંદર ઘૂસીને આ ગાયને હેરાનગતિ કરી છે અને તાકાત કરીને પણ એને ઘરે પકડ્યું અને એને મરણ કરી દીધી છે રાત્રે, અડધી રાત્રે, એટલે 1 વાગ્યા સુમારે આવી ગયેલો. હવે આને અગાઉ બી એક કોંતીભાઈ ભીખાભાઈ પરમારનો આવું બનાવ બન્યો હતો. પછી એક વખત ઉદેશી દલા પરમારનો આ રીતના બનાવ બન્યો હતો અને આજુબાજુમાં એ લોકો જ રહે છે, છતાં પણ આ પરિસ્થિતિ એવી છે અને એના માટે ફોરેસ્ટર ખાતું બી પાંજરું મૂકે છે, પણ છતાં એ શેતાન છે. એ પહેલા બી એ પાંજરામાં આવી ગયેલો હતો, પણ છટકીને નીકળેલો, ત્યાર પછી એ પાંજરામાં પેસવાની કોશિશ કરતો નથી અને આ રીતના બનાવ બને છે. પણ આજે રાત્રે જે આ બનાવ બન્યો છે એ ખુદને હું સરપંચ તરીકે હું હાજર રહ્યો અને જાણ કરી ફોરેસ્ટરને, આપણા મીડિયાવાળા ભાઈ બી જાણ કરી અને આવી ગયા છે. અને આ કંઈક બનાવ એવો બને કે ન બને એ બાબતે પણ આ ઉપલી કચેરીને, ફોરેસ્ટર ખાતાને, તમામ આપણા મીડિયા ભાઈઓને વિનંતી કરું છું કે એનો એ આતંક ફેલાવતા કંઈક એનું બંધારણ કરે, કંઈક રીતના એને પકડી કાઢે એવી અમારી માંગ છે.